તો સુરતના વરાછા હીરાબાગ પાસે આવેલી પીપી સવાણી સ્કૂલ પાસે રોડમાં ભૂવો પડ્યો હતો જેને લઈને અહીંથી પસાર થતા વાહન ચાલકોને હાલાકી પડી હતી હજુ તો રાજ્યમાં ચોમાસાની શરૂઆત જ થઈ છે અને સુરત શહેરમાં છેલ્લા ચાર દિવસથી વરસાદી માહોલ છે એવામાં સુરત શહેરમાં રોડમાં ખાડા પડવાની ઘટના સામે આવી છે સુરતના હીરાબાગ પીપી સવાણી સ્કૂલ પાસે રોડ ઉપર ભૂવો પડ્યો હતો જેને લઈને અહીંથી પસાર થતા વાહન ચાલકોને હાલાકી પડી હતી સ્થાનિકોએ કોઈ દુર્ઘટના ન બને તે માટે ભૂવામાં લાકડું ઊભું રાખ્યું હતું અને આ મામલે અધિકારીઓને જાણ પણ કરી હતી સ્થાનિક ધનસુખભાઈએ જણાવ્યું હતું કે હીરાબાગ પીપી સવાણી સ્કૂલ પાસે ખાડા પડી ગયા છે આ મામલે એસએમસીમાં પણ ફરિયાદ કરી છે પણ હજુ સુધી કોઈ જ આવ્યું નથી અહીંયા લાઇન નાખી હતી અને બે ખાડા પડી ગયા છે કાલે બે લોકોનું એક્સિડન્ટ પણ થયું હતું અને ચાર પાંચ દિવસથી આ ખાડા પણ પડેલા છે ધનસુખભાઈ કઈ જગ્યા છે ને શું સમસ્યા છે હીરાબાગ પીપી સવાણી સ્કૂલ ની પાંચે અને ખાડા પડી ગયા છે વારંવાર કમ્પ્લેન કરીએ છીએ એસએમસી માં પણ એ કોઈ આવ્યું નથી બે ત્રણ ખાડા પડી ગયા છે અને લાંબા ખાડા છે લાઈન નાખી એના પડી ગયા છે બે ખાડા છે તો આની જવાબદારી કોણ લે છે કાલ બે જણા એક્સિડન્ટ થયું હતું પછી એમ નામ છે કેટલા દિવસથી આ ખાડા ચાર પાંચ દિવસ થશે રજૂઆત કરી છે તમે કોને રજૂઆત કરેલી છે પણ હજી કોઈ આવ્યું નથી